અંધવિશ્વાસના ભરોસે ક્રિકેટર ના બનાય. કમલેશ પોતાના પાડોશી અજીત સાથે કોચિંગ સેન્ટરમાં અભ્યાસ માટે જતો હતો. તે દિવસે અજીતને થોડું મોડું થઈ ગયું હતું તો કમલેશ એકલો જ તેના ઘરેથી નીકળી ગયો. થોડું ચાલતા ચાલતા જ ફૂટપાથ પર એક ફકીર બાબાએ તેને બૂમ મારી અને કહ્યું કે એ બાલક, તુજે પઢાઈ લિખાઈ કરને કા બહુત શૌક હૈ, તુજે પઢાઈ લિખાઈ મેં અવ્વલ લાના હૈ તો મેરી દુઆઓ લેતે જા, કામયાબી તેરે પૈર ચૂમેંગે, આજા, સોચ મત, મેં તેરા ભલા કરને કે વાસ્તે હી યહાં આયા હું, મુઝ પે વિશ્વાસ કર. પહેલા તો કમલેશ તેના કાળા કપડાં અને પહેરવેશ જોઈને ખૂબ જ ડરી ગયો. તેમ છતાં ધીમા પગે તે બાબા પાસે જતો રહ્યો. બાબાએ કહ્યું કે કિસ જમાત મેં પઢતા હૈ તું બાલક? ત્યારે કમલેશ ડરીને જવાબ આપ્યો કે હું આર્ટ્સ કોલેજમાં ભણું છું. બાબાએ તેને ફરીથી કહ્યું કે બહુત ખૂબ, તું અપના દાયા હાથ મુઝે દેખને કો દે જિસસે મેં જાન શકું કે તેરી કિસ્મત કી રેખા ક્યા બોલતી હૈ. કમલેશે તો કંઈ જ વિચાર્યા વગર તેનો હાથ આપી દીધો અને બાબા તો તેની પહેલી આંગળી વડે હથેળી પર જેમ તેમ ઘસવા લાગ્યા અને કમલેશને કહ્યું કે હમ બાલક, તું તો પઢાઈ લિખાઈ મેં બહુત આગે બઢેગા, તું એકદમ દયાલુ ઓર નેક બંદા હૈ. બાબાના મુખે કમલેશને પોતાના વખાણો ગમવા લાગ્યા એટલે તે બાબા તરફ વધુ આકર્ષાયો. કમલેશનો હરખ બાબા સ્પષ્ટપણે જાણી ગયા એટલે બાબા હવે કમલેશને પોતાની જાળમાં ફસાવવા લાગ્યા. બાબાએ વધુમાં કહ્યું કે બાલક, તું આગે તો બહુત બઢેગા મગર તેરી કિસ્મત કી રેખા કુછ ઔર ભી બતાતી હૈ. તુજે અપને પરાયે કી કોઈ સમજ નહીં હૈ. તેરે ઘર કે લોગ તેરી માનતે નહીં ઔર તેરી કોઈ ભી બાત પર ચિલ્લા દેતે હૈ. તેરી સચ્ચાઈ પર ભી ઉન્હેં યકીન નહીં હૈ ઔર તું પઢકર નામ રોશન કરેગા એ ભી ઉન્હેં યકીન નહીં હૈ. એટલામાં તો કમલેશ મનોમન વિચારવા લાગ્યો, હા, આ તો સાચી વાત છે, મારા ઘરવાળા મારું માનતા જ નથી અને હું ભણવામાં ડફોળ છું તેમજ મને હંમેશા કીધા કરે છે. બાબા કમલેશની માનસિક પરિસ્થિતિ સમજી ગયા અને તેને ભરમાવવા વધુમાં બોલ્યા કે તું જો ભી સોચતા હૈ વો હોતા નહીં ઔર સબ કુછ ઉલ્ટા હો જાતા હૈ. બાબાની વાત સાંભળી કમલેશે બાબાને કહ્યું, હા બાબા, તમારી વાત સાચી છે, મારા ઘરવાળા મારું માનતા નથી અને હું જે કંઈ પણ સારું વિચારું છું તે ઉલટું જ થઈ જાય છે. ગયા વર્ષે મારે ફર્સ્ટ ક્લાસમાં થોડાક જ માર્ક ઓછા આવ્યા હતા તો મારા મમ્મી પપ્પાએ મને ધમકાવી નાખ્યો હતો. મેં કહ્યું કે પપ્પા, હું બીમાર હતો તો થોડા ટકા ઓછા આવ્યા એમાં મારો શું વાંક? પણ તેઓ માન્યા જ નહીં. હવે અહીં બાબા તેને અટકાવીને કહે છે, યહી તો બસ અબ તું મેરે પાસ આ ગયા હૈ તો તેરા કલ્યાણ હી કલ્યાણ હોગા. બાબાની વાત સાંભળીને કમલેશ તો એટલા ખુશ થઈ ગયો કે તે હવામાં ઉડવા લાગ્યો. બાબાએ આ દરમિયાન તેને બરાબર તપાસી લીધો. એના એજ્યુકેશન બેગની સાઈડના પોકેટમાં તે એક દડો જોઈ ગયા હતા. તેથી બાબાએ તુક્કો લગાવ્યો કે બાલક, તું બડા હોકર ક્રિકેટ મેં બોલર બનના ચાહતા હૈ ના? તું ઇન્ડિયન ક્રિકેટ કા હિસ્સા બનના ચાહતા હૈ ના? બસ આટલું બોલતા જ કમલેશ આશ્ચર્ય પામી ગયો અને કહેવા લાગ્યો, બાબા, તમને આ બધી કેવી રીતે ખબર? તો બાબા કહે છે કે હા, મેં તેરા સબ કુછ જાનતા હું, તુજે આગે બઢને મેં તેરી મદદ કરૂંગા. તું અગલે સાલ સે બડા નામ કમાએગા, પર તુજે ઇસકે લીએ કુછ કરના હોગા, તો હી ઇન્ડિયન ક્રિકેટ ટીમ મેં શામિલ હો પાએગા. તો પછી કમલેશ તરત જ બોલે છે કે હા બાબા હા, તમે જે કહેશો એ હું તાબડતોબ કરવા તૈયાર છું, બોલો બોલો હું શું કરું? બાબા તેના ઝોલામાંથી એક સિલ્વર તાવીજ કાઢે છે અને કમલેશ તરફ હાથ લંબાવીને કહે છે કે બસ દેખ, એ તાવીજ તું પહેનેગા તો તેરા કલ્યાણ આજ સે હી હોના શુરુ હો જાએગા. યહી તાવીજ તેરી કિસ્મત બદલ દેગા, તેરે સિતારે ચમકને લગેંગે. કમલેશ થોડીવારમાં તો વિચારમાં પડી ગયો એટલે એના ચહેરાના હાવભાવ બદલાઈ ગયા છે. એટલામાં બાબા કહે છે કે બાલક, તુજે યકીન નહીં હો રહા ના, તો દેખ ઇસ તાવીજ મેં મેને એક જીન બિઠાયા હૈ, જો તેરી હર મુરાદ પૂરી કરેગા. પછી બાબા પોતાની આંખો બંધ કરીને તાવીજ પર ફૂંક મારે છે અને કહે છે, ઇસ તાવીજ મેં મુઝે અભી સિર્ફ બસો રૂપયે હી ચાહીએ, તું દે સકતા? ઇસ તાવીજ મેં મુઝે બસો રૂપયે દે. એટલામાં બાબાએ કંઈ હાથની કરામત કરીને તાવીજ નીચેથી વળેલા બસો રૂપિયા દેખાડ્યા અને કમલેશને કહ્યું કે દેખા બાલક, યે તાવીજ હર મુરાદે પૂરી કરતા હૈ ના? કમલેશ બોલ્યો, હા બાબા, એ તો સચ મેં ચમત્કારી હૈ, મુઝે યે તાવીજ ચાહીએ. કમલેશે પછી બાબાને કહ્યું, બાબા, યે તાવીજ મુઝે કિતને રૂપયે મેં દેંગે? બાબાએ કહ્યું કે તું સચ્ચા ઔર નેક બંદા હૈ તો તુજે યે તાવીજ મેં સિર્ફ દો હજાર મેં દૂંગા, બસ. બે હજાર રૂપિયાની વાત સાંભળીને કમલેશના હોડ હોશ ઉડી ગયા, કારણ કે બે હજારની રકમ તેના માટે ખૂબ જ મોટી હતી. કમલેશ તો મનોમન વિચારતો હતો કે મને તો માંડ મહિને સો બસો રૂપિયાની પોકેટ મની મળતી હોય છે, તો બે હજાર લાવવા ક્યાંથી? તેથી કમલેશે બાબાની માફી માંગી અને તાવીજ પાછું આપીને ચાલતી પકડી. પણ તેને અચાનક ખ્યાલ આવ્યો કે તેની પાસે એજ્યુકેશન બુક્સ લાવવા માટેની નોટબુકમાં સાચવેલી પાંચસોની ચાર નવી નોટ જ છે. તેથી તે પાછો ફરીને પોતાની બેગ કાઢીને જેવો પૈસા કાઢે છે એટલામાં તેનો દોસ્ત અજીત આવે છે અને તેને ધક્કો મારે છે. ધક્કો વાગતા જ કમલેશ અને બાબા પડી જાય છે. કમલેશ કંઈ કહે એ પહેલાં જ બાબા અજીતને જોઈને કહે છે કે હે મૂર્ખ બાલક, એ ક્યા કરતે હો તુમ? તેથી અજીતે કહ્યું કે ઓય ફિકર, યહાં સે નિકલ લે, ભોલી ભાલી જનતા કો તુમ મૂર્ખ મત બનાઓ, સમજે ક્યા? બીજી તરફ કમલેશ પણ અજીતને કહે છે, યાર અજીત, આ બાબા મને ઇન્ડિયન ક્રિકેટ ટીમમાં ભાગ અપાવશે, તું નથી ઈચ્છતો કે હું ઇન્ડિયન ક્રિકેટ ટીમમાં સામેલ થાઉં?
તો બસ મને આ બાબાનું તાવીજ પહેરી લેવા દેને, તારું શું જાય છે? એટલામાં અજીત તેના પર તાડુકે છે અને કહે છે, હા હું ઈચ્છું છું કે તું ઇન્ડિયન ક્રિકેટ ટીમમાં બોલર તરીકે સામેલ થાય, પણ જો એમ તાવીજ પહેરવાથી જ બધું શક્ય થતું હોય તો અમે કેટલાય લોકો તાવીજ પહેરીને ક્રિકેટર ન બની જાય? કમલેશને તેની વાત સમજાઈ ગઈ અને તેણે અજીતને કહ્યું, વાત તો સાચી છે દોસ્ત. એટલામાં બાબાને તેની બાજી બગડતી લાગી એટલે બંને પર ક્રોધે ભરાય છે. ક્રોધે ભરાયેલ બાબા બંનેને ધમકી આપે છે, અગર ઇસ બાલકને તાવીજ નહીં પહેના તો ઇસકી કિસ્મત ખરાબ હો જાયેગી. બાબાની વાત સાંભળી કમલેશ અજીતને કહે છે, યાર અજીત, આ બાબાને પૈસા આપી દઈએ એટલે વાત પતે. તો અજીત કહે છે, એમાં શેના પૈસા આપવાના, તે તો તાવીજ લીધું જ નથી ને? તો બાબા બોલ્યા, સોચ લો ફિર તુમ્હારે દોસ્ત કી કિસ્મત ખરાબ હો જાયેગી. આટલું બોલતા જ કમલેશ ડરી જાય છે અને અજીતને મનાવવા લાગે છે, પણ અજીત ટસનો મસ થતો નથી. અજીત કમલેશને વિશ્વાસમાં લાવવા બાબાને કહે છે, અગર એસા હૈ તો તુમ્હારે તાવીજ કો બોલો અભી બારિશ કરકે દિખાયે. હવે બાબા પોતે ફસાયા અને બબડવા લાગ્યા. અજીત અને કમલેશની બોચી પકડીને ગુસ્સો કરવા લાગ્યા. બૂમો પણ પાડવા લાગ્યા કે મેરે પૈસે લાવો, મેરે પૈસે લાવો. એટલામાં અજીત બોચી છોડાવી લે છે અને તરત જ પોતાના મોબાઈલ ફોનથી સો નંબર પર કોલ કરીને આખી પરિસ્થિતિ પોલીસને જણાવે છે. પોલીસ વિભાગ તેને ત્યાં જ રહેવા કહે છે અને અમે જલ્દી તમારા સુધી પહોંચીએ છીએ એવું આશ્વાસન આપે છે. હવે તે અજીત પાછો બાબા જોડે જઈને કમલેશની બોચી છોડાવે છે અને કહે છે, અમે તમને પૈસા આપીએ છીએ, શાંતિ રાખો. બાબા પાછા ખુશ થઈ જાય છે અને કહે છે, હા તો મુઝે મેરે પૈસે દે દો. હવે અજીત કહે છે, તો ફિર મુઝે ભી એક તાવીજ દે દો, મેં આપકો દો તાવીજ કે ચાર હજાર દૂંગા. બાબા વધુ ખુશ થાય છે અને જેવું પોતાના ઝોલામાંથી તાવીજ કાઢે છે કે ત્યાં ત્યાંની સિટી પોલીસ આવીને તેને પકડી લે છે. બાબા તો તરત જ ચોંકી જાય છે અને પોલીસને કહે છે, અરે મુઝે ક્યું પકડ રહે હો, મેને ક્યા કિયા? પોલીસ તેને કહે છે, ઓ બાબા, તમારી બધી હકીકત અમને ખબર છે, ચૂપચાપ પોલીસ સ્ટેશન ચાલો, તમને અમે ત્યાં જ સીધા કરીશું. પછી પોલીસ અજીત કમલેશને કહે છે, thank you બાળકો, તમે બહાદુરી બતાવીને સો નંબર પર ફોન કર્યો. અમને ત્યાંથી જ સમાચાર મળ્યા કે તમારી નજીક બે બાળકો મુસીબતમાં મુકાયા છે.